Welcome friends, welcome back to our channel Chatpatu Kathiyavad. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી એકદમ ટેસ્ટી એવી આપણે ઘરની જ સામગ્રીમાંથી, એટલે કે બટેટા અને માંડવીની ફરાળી ખીચડી બનાવીશું. તો બટેટા માંડવીની ફરાળી ખીચડી કંઈક અલગ જ રીતે આપણે વઘારીશું મિત્રો. અહીંયા એકદમ ટેસ્ટી બને છે, જરૂરથી તમે બનાવજો. શિંગદાણાને કઈ રીતે શેકવા, કઈ રીતે આપણે વઘાર કરવો ખીચડીનો, કઈ રીતે શિંગદાણાને ફોતરા દૂર કરી વ્હાઈટ આવો પાવડર કરી વ્હાઈટ ખીચડી રેડી કરીશું. તો એ રેસિપીની શરૂઆત કરીએ પહેલાં ચેનલને જો સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો મિત્રો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. તો સૌ પહેલાં આપણે બટેટાને બાફવાની પ્રોસેસ કરીશું. અહીંયા farali recipe બટેટા વગર બને તો એવું બને જ નહીં કોઈ દિવસે. તો અહીંયા આપણે farali recipe બનાવવા માટે થઈને ચાર બટેટાને પાણી નાખી અને એની અંદર નમક એડ કરી અને આપણે એને બેથી ત્રણ વિસલ થાય ત્યાં સુધી બાફી લેવાના છે. તો એના માટે થઈને આપણે ઢાંકણું પેક કરી દઈશું અને બેથી ત્રણ વિસલ થાય ત્યાં સુધી આપણે એને બાફવા માટે મૂકી દઈશું. અહીંયા તો આપણે જોઈ શકીએ છીએ એની વિસલ થાય છે કુકરની, ત્યાં સુધીમાં આપણે શિંગદાણાને બાફી લઈએ. તો એના માટે એક કઢાઈ લીધેલી છે, એની અંદર એક વાટકી ભરી અને મેં શિંગદાણા લીધેલા છે. તમારે તમારે જેટલી જેટલી ક્વોન્ટિટીમાં તમારે ખીચડી બનાવવી હોય તો એ અનુકૂળતા મુજબ તમે શિંગદાણા લઈ શકો છો. તો અહીંયા શિંગદાણાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર, ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, દાણા બિલકુલ કાળા ન પડે એ રીતે આપણે દાણાને અહીંયા શેકી લઈશું મિત્રો. અહીંયા તો સાઈડમાં આપણે જોઈ શકીએ છીએ કે બટેટાની જે બાફવા માટેની પ્રોસેસ થઈ રહી છે ત્યાં સુધીમાં સમયનો સદુપયોગ કરતાં આપણે શિંગદાણાને આ રીતે શેકી લઈશું. શિંગદાણા શેકાઈ જાય એટલે આપણે આપણે જોઈ શકીએ છીએ કે સરસ રીતે હાથમાં લઈને ચેક કરી લેવાનું કે એક એક શિંગદાણું હાથમાં લઈને જોઈ લેવાનું કે એનું ફોતરું આ રીતે ઉખડે છે કે નહીં, તો સમજી જવાનું કે શિંગદાણા સરસ રીતે શેકાઈ ગયા છે. જો આ રીતે એક એક એકથી બે દાણા આ રીતે લઈને જોઈ લેવાના, તો જોઈ શકીએ છીએ કે સરસ રીતે ફોતરા ઉતરી રહ્યા છે. તો આપણે શિંગદાણા છે સરસ રીતે શેકાઈ ગયા છે, તો આપણે નીચે ઉતારીને એને ઠંડુ પડવા માટે રહેવા દઈશું. તો આ શિંગદાણા છે એ સરસ રીતે શેકાઈ જાય એટલે એને ગેસ બંધ કરીએ. ગેસ બંધ કર્યા બાદ પણ થોડી વાર હલાવી એને ઠંડુ પડવા રાખી દઈશું. હવે ઠંડા પડે શિંગદાણા ત્યાં સુધીમાં આપણે બટેટા ચેક કરી લઈએ. તો બટેટા સરસ રીતે બફાઈ ગયા છે, દેખીતા જ લાગી રહ્યા છે. તો એને આ રીતે આપણે છાલ પાડી લઈશું મિત્રો. અહીંયા આપણે બટેટા અને માંડવીની સરસ મજાની ખીચડી બનાવી રહ્યા છે. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી ખીચડી. તમે વ્રત કે ઉપવાસમાં બીજું શું શું બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. અને આ રેસિપીનો વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો.
અહીંયા
આપણે જોઈ શકીએ છીએ કે બટેટું જે છે સહેજ બગડેલું છે, તો એ થોડો ભાગ છે આપણે આ રીતે દૂર કરી દેવાનો. જનરલી ઘણા બહેનો બટેટામાં કાપા કરે ત્યારે પણ આ રીતે કાઢીને તમે બાફા લઈ શકો છો. અહીંયા બીજા બટેટા બફાઈ ગયા છે, તો આપણે એને પ્લેટમાં લઈ લેશું અને આ જ રીતે બટેટાની છાલ આપણે કાઢી લઈશું બીજા બટેટાની પણ. એને આપણે કુકરમાં એડ કરી દઈશું છાલને, અને થાળીમાં જે બીજા બટેટા છે એને આ રીતે આપણે ખીચડી માટે કાપા કરી લઈશું, કટ કરી લઈશું. અહીંયા બાઇટમાં ખીચડીમાં જ્યારે બાઇટમાં બટેટા આવે એ રીતના જ આપણે બટેટાના ટુકડા પણ કરી શકીએ છીએ ઝીણા ઝીણા, અથવા તો તમે મેશરની મદદથી એને મેશ પણ કરી શકો છો. જો આ રીતે આપણે પાઉંભાજીનું જે સ્મેશર આવે છે એના દ્વારા જ તમે બટેટાને આ રીતે સ્મેશ કરી શકો છો. તો એ રીતે આપણે બટેટા આપણા થઈ જાય એટલે આપણે હવે સિંગદાણા જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ સિંગદાણા સરસ રીતે ઠંડા પડી ગયા છે. તો ઠંડા પડી જાય તો આ રીતે બે હાથ વડે ઘસી અને આપણે સિંગદાણાના ફોતરા જે છે એ અલગ પાડી દેવાના છે. મિત્રો, સિંગદાણાના ફોતરા અલગ પડી જાય એટલે એને ફોતરાને સિંગથી દૂર કરવા બહુ અઘરા પડે છે. તો અહીંયા એક ટીપ લાવી છું, અહીંયા તમે જરૂરથી જોશો કે ઝડપથી આપણે સિંગદાણાના ફોતરા છે એ અલગ પાડી શકીએ છીએ. તો જો આ ઝારાની મદદથી આપણે સિંગદાણાના ફોતરા ઝડપથી અલગ કરી શકીએ છીએ. મિત્રો, આ ટીપ તમને કેવી લાગી છે એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને ફોતરા જે છે એ સરસ રીતે બધા એકદમ સરળતાથી દૂર થઈ જાય છે અને બિલકુલ વાર પણ લાગતી નથી. અને આપણા શિંગદાણા સરસ રીતે શેકાઈ જાય એટલે બધાના ફોતરા પણ પડી જાય છે. પણ એક બે શિંગદાણામાં કદાચ ફોતરા રહી જાય તો એમાં કાંઈ વાંધો નહીં, એનો ટેસ્ટ સારો જ આવે છે. એનો એનો જે પાવડર છે એ પણ વ્હાઈટ જ બને છે. વધારાના શિંગદાણા છે એને આપણે ખાવા માટે થઈને રહેવા દઈશું અને ચટણીની જાર હોય છે એની અંદર આપણે શિંગદાણાનો સારો એવો ભૂકો કરી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ રીતે શિંગદાણાનો વ્હાઈટ ભૂકો તૈયાર થઈ ગયો છે. જો આ ભૂકો કરવામાં ધ્યાન રાખવાનું કે જેના લીધે આપણી જે ખીચડી છે એકદમ વ્હાઈટ બનશે. મસાલા માટે આદુ મરચાં અને લીમડો લીધેલો છે વઘાર કરવા માટે થઈને, તો ટેસ્ટમાં વધારો થાય એ માટે થઈને તમારે ટેસ્ટ મુજબ તમે લીલું મરચું અને આદું લઈ શકો છો. આદું ન ફાવે ઘણાને એ માટે થઈને એ આ રીતે આપણે વાટી લેવાનું, જેને કારણે એ મોઢામાં ન આવે અને ટેસ્ટ એનો સારો આવે છે. અને ફરાળી આઇટમમાં આદુ મરચાં હોય તો જે ફરાળી આઇટમ જે છે એ સારી બને છે. તો એટલા માટે થઈને આ મસાલો આપણે ખાંડીને આ રીતે રાખી દઈશું. હવે આપણે વઘાર કરવા માટેની તૈયારી કરીએ તો ફરાળી બટેટાની ખીચડી બનાવવા માટે થઈને અહીંયા એક એક કઢાઈ લઈ એમાં હું ઘીનો વઘાર કરું છું. તમે તેલનો વઘાર પણ કરી શકો છો, પણ ઘીનો વઘાર કરીએ તો એનો ટેસ્ટ એકદમ સારો આવે છે. તો એક ચમચી ઘી એડ કરી એને ગરમ થવા દઈશું અને ફરાળી સામગ્રી બનાવીએ છીએ એટલે એની અંદર આપણે જીરુંનો વઘાર કરી અને લીમડો એડ કરી દઈશું. લીમડો તતડી જાય એટલે તરત જ એની અંદર થોડોક એવો શિંગદાણાનો ભૂકો એડ કરશું. આ થોડોક એવો શિંગદાણાનો ભૂકો જો આપણે આ રીતે વઘારમાં એડ કરીએ ને તેની સુગંધ છે ને એકદમ સરસ આવે છે. ત્યારબાદ થોડો ભૂકો જે છે એ રહેવા દઈશું. સ્વાદ પ્રમાણે નમક એડ કરી અને બાફેલા જે બટેટા આપણે સાઈડમાં થાળીમાં રાખેલા હતા એ બટેટા આપણે અહીંયા એડ કરી દેવાના છે. મિત્રો, અહીંયા બટેટાને થોડી વાર માટે ઘીમાં જે છે એ સાંતળી લઈશું, કારણ કે ઘીનો ટેસ્ટ છે આ રીતે સાંતળશું તો એકદમ ટેસ્ટ બટેટામાં સારો બેસી જશે અને એકદમ સરસ લાગશે. જેવી રીતે આપણે રતાળાનો શીરો કરીએ છીએ ને ઘીમાં સાંતળીને, એ જ રીતે આપણે બટેટાના અહીંયા સાંતળી લેવાના છે. તો ફરાળી ખીચડી બનાવવા માટેની આ પ્રોસેસ છે એકદમ જરૂરી બનાવજો જરૂરથી તમે મિત્રો, અને કમેન્ટ કરીને કહેજો કે આ ફરાળી બટેટા માંડવીની ખીચડી આપણને કેવી લાગી છે. તો અહીંયા બટેટા સરસ રીતે સંતળાઈ જાય એટલે તરત જ એની અંદર આપણે છાશ એડ કરી દઈશું. છાશ નાખવાથી ખીચડી જે છે એકદમ ટેસ્ટી બને છે. છાશ ખાટી લેવી કે મોળી એ તમારા ટેસ્ટ ઉપર આધારિત છે. અહીંયા તો અમે મોળી છાશ લીધેલી છે એટલે એમાં હું ટેસ્ટમાં ખટાશ માટે થોડું લીંબુ પણ એડ કરીશ. તમારે જો ખાટી છાશ હોય તો તમે લીંબુ અવોઇડ કરજો. અહીંયા સ્વાદ પ્રમાણે નમક એડ કરી દીધેલું છે અને ટેસ્ટમાં સારો વધારો તો થાય, પણ બટેટાની ખીચડી કરીએ છીએ એટલે પેટ માટે પણ સારું રહે એ માટે થઈને એક ચમચી ભરીને મેં મરીનો ભૂક્કો લીધેલો છે. તમે મરીનો ભૂક્કો ન ફાવતો હોય તો તમે લાલ લાલ મરચું અથવા તો લીલું મરચું પણ તમે એડ કરી શકો છો મિત્રો. અહીંયા તો આપણે જોઈ શકીએ છીએ છાશ અને બટેટા ખીચડી માટેનો જે વઘાર છે એ સરસ રીતે રેડી થઈ ગયો છે. ચમચીમાં જે છે ચોટેલું બટેટું હતું એ એ મેં એડ કરેલું છે અને સાથે જ જો મેં તમને આગળ કીધું એમ થોડો એવો મોળી છાશ છે એના લીધે લીંબુનો રસ એડ કરી દઈશ અને ઉકળવાનું શરૂ થઈ જાય, છાશ ઉકળવાની શરૂ થઈ જાય એટલે તરત જ આપણે એની અંદર શિંગદાણાનો ભૂકો એડ કરી દઈશું. જો બટેટા માંડવીની વ્હાઈટ ખીચડી બને ને એ માટેનું મેઇન જે કામ આપણે કહી શકીએ ને તો એ આ જ છે કે શિંગદાણાને શેકી એના ફોતરા દૂર કર્યા બાદ જ એનો ભૂકો જે કરવો કે જેને કારણે વ્હાઈટ ભૂકો થાય અને ખીચડી પણ આપણી પરફેક્ટ વ્હાઈટ બને અને દેખાવે પણ એકદમ સરસ લાગે. એને કારણે જ આપણે શિંગદાણા જે છે એને શેકી અને એના ફોતરા દૂર કર્યા બાદ જ આપણે એનો ભૂકો કરવો. તમે ફોતરાની સાથે પણ એનો ભૂકો લઈ શકો છો, પણ એનો કલર જે છે એ થોડોક શ્યામ આવે છે, પણ આ રીતે કરીએ તો ખીચડી એકદમ પરફેક્ટ વ્હાઈટ બને છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે શિંગદાણાનો ભૂકો એડ કર્યો એટલે તરત જ એમાં ફીણ વળવા માંડ્યા છે અને આપણે ખીચડી હલાવતા જોઈ શકીએ છીએ કે બટેટાના નાના નાના ટુકડા આપણે જોઈ શકીએ છીએ કે જે બાઇટ બાઇટમાં આવે, બટકામાં આવે તો ટેસ્ટ એનો સારો લાગે છે. એટલે એ રીતે જ આપણે બટેટા જે છે એ એમાં એડ કરવાના છે કે જેને કારણે એની ખીચડી સરસ લાગે. આ રીતે ઉકળવા માંડે એટલે આપણે થોડીવાર હલાવીશું આ રીતે અને હલાવ્યા બાદ આપણે જોઈ શકશું કે એનો કલર કંઈક આ ટાઈપનો થઈ જશે અને આ રીતનો કલર થઈ જાય એટલે આપણે એની અંદર જે મસાલા માટે થઈને આદુ અને મરચાં ખમણીને રાખેલા હતા એ આની અંદર એડ કરી દઈશું. એકદમ સરસ એવું ટેસ્ટ આવે છે, કારણ કે લાસ્ટમાં તમે એડ કરશો ને એટલે આદુ મરચાંનો ટેસ્ટ છે ને એકદમ સારો આવે છે અને ખીચડી એકદમ ટેસ્ટી લાગે છે. તો આ રીતે મિત્રો તમે ફરાળી બટેટા માંડવીની ખીચડી જરૂરથી બનાવજો અને કમેન્ટ કરીને કહેજો કે એ રેસીપી તમને કેવી લાગે છે, કારણ કે બનાવશો તો તમને ખ્યાલ આવશે કે આ ફરાળી બટેટા માંડવીની ખીચડી કેવી લાગે છે. બરાબર? તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ પરફેક્ટ એવી આપણી બટેટા માંડવીની ખીચડી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી બટેટા માંડવીની ખીચડી અહીંયા રેડી થઈ ગઈ છે. મિત્રો, રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો.
જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. અને આ રેસીપી ખરેખર આપને ગમી હોય તો આપના ફ્રેન્ડ સર્કલ્સ, ફેમિલી ગ્રુપ્સમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. રેસીપીને શેર જરૂરથી કરી દેજો મિત્રો. અને આપણે જોઈ શકીએ છીએ ખીચડી તૈયાર થઈ ગઈ એટલે એના ઉપર ધાણા ભાજી આ રીતે સ્પ્રિંકલ કરી દેવાની, જેને કારણે એનો ટેસ્ટ એકદમ સારો આવે છે. જો આ રીતે આપણે જોઈ શકીએ છીએ પરફેક્ટ એવી આપણી બટેટા માંડવીની ખીચડી અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા રેસીપી ગમે તો મેં તમને આગળ કીધું એમ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. અને ફરીવાર આવી નવી નવી રેસીપીસ તમારા સુધી લઈને આવી અને ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો. શ્રાવણ મહિનો છે તો જય સોમનાથ જરૂરથી લખજો મિત્રો, અને જય માતાજી.